પારુલ ઇન્સ્ટિટ્યૂટ રાવપુરા અને વડોદરા શહેરની જૂનીગઢી ખાતે આવેલી કોમી એકતાનો પ્રતીક યા હુસેન શહીદ મસ્તાન બાવા દરગાહ કમિટી દ્વારા સર્વનિદાન મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. દરગાહ કમિટીના ખાદિમ હાજી દસ્તગીર શેખ ભોલે બાપુ અને ડોક્ટર શબનમ કાદરીના સંયુક્ત ઉપક્રમે આ નિઃશુલ્ક આરોગ્ય સેવા કેમ્પ યોજાયો હતો. કેમ્પ દરમિયાન નાગરિકોને વિવિધ આરોગ્ય વિભાગોની તપાસ અને સારવારની સુવિધાઓ આપવામાં આવી હતી, જેમાં આંખની, સ્ત્રીરોગ, આયુર્વેદિક, પંચકર્મ તપાસ, માર્ગદર્શન, ફિઝિયોથેરાપી અને કસરત વિભાગ, લોહીમાં સુગરની તપાસ સહિત બાળકો માટે પણ આરોગ્યની તપાસ કરવામાં આવી હતી. કેમ્પની સફળતાને અનુરૂપ અંતમાં દરગાહ કમિટી તરફથી ખાદિમ હાજી દસ્તગીરભાઈ શેખ ભોલે બાપુએ તમામ નાગરિકો, મહેમાનો અને સેવા આપનારા તમામ તબીબી સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે જૂની ગળીમાં મસ્તાન બાવાની દરગાહ પાસે રવિવારના દિવસે મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે અને શબનમ મેડમ જે મીરા ક્લિનિકવાળા છે, મસ્તાન બાવા દરગાહ કમિટી દ્વારા અને જે સેવા આપશે પારુલ હોસ્પિટલ રાવપુરા તરફથી ડૉક્ટરોની સેવા છે અને એની અંદર ખૂબ જ સરસ સેવાઓ છે. નાના બાળકો માટે સારવાર છે અને ગાયનિક છે, એની અંદર ઓર્થોપેડિક છે અને જે સૌથી સરસ વાત છે ગરીબ લોકો માટે કે મોતિયાનું ઓપરેશન જે અહીંયા નામ લખાવશે તો એમને મોતિયાનું ઓપરેશન ફ્રીમાં કરવામાં આવશે. ગાયનિક માટે સોનોગ્રાફી કરી આપવામાં આવશે ફ્રી મૂલ્યમાં અને દવાઓની સાથે પણ આ પારુલ હોસ્પિટલના ડૉક્ટરોની સેવાઓ છે. ને મસ્તાન બાવા દરગાહ કમિટી વર્ષોથી આવા કેમ્પ અહીંના લોકોની સહાય માટે કરતા હોય છે અને સર્વ ધર્મના લોકો આ કેમ્પની અંદર લાભ લે છે. અને મસ્તાન બાવા દરગાહ કમિટીના તમામ સભ્યો ગોપાલભાઈ શાહ, ધાર્મિક સોની, સાજિદભાઈ બિલ્ડર, જાવીદ સેનસલૂન, હુસેન ખાન પઠાણ, પૂનમબેન સોની, નીતુબેન ખત્રી એવા તમામ લોકો સાથે મળીને આ પ્રોગ્રામ કરતા હોય છે. એની અંદર અમારા મુસ્લિમ સમાજના અમીનભાઈ સૈયદ ઉપસ્થિત છે, હુસેનભાઈ મુલતાની, અમીનભાઈ ઓપ્ટિક પેલેસવાળા મિસ્કિન એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી આવ્યા છે, જોનીભાઈ મોહમ્મદ હુસેન જે સામાજિક કાર્યકર્તા જહાંગીરપુરાના છે એ પણ ઉપસ્થિત છે. અને આવી સેવાઓ આવનારા સમયમાં પણ મસ્તાન બાવા દરગાહ કમિટી લોકો માટે કરતી આવશે. હું હાજી દસ્તગીર શેખ, ભોલુ બાપુ, મસ્તાન બાવાની દરગાહ.